રાજ્યમાં કહેર વરસાવી રહેલો ચાંદીપુરા વાયરસ ધીરે ધીરે 10 બાળકોને ભરખી ગયો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતના ગામોમાં દહેશત વર્તાવી રહેલો આ વાયરસ અમદાવાદ સુધી પહોંચી ગયો. અમદાવાદના આંબાવાડી અને ચાંદલોડિયામાં બે શંકાસ્પદ કેસ સામે આવ્યા. આ બંને બાળકોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાયા. આ સિવાય પાટડી, ધનસુરા, ખેરાલુ અને દહેગામના અન્ય ચાર દર્દીઓની પણ સિવિલમાં સારવાર ચાલુ છે. જોકે અહીં સારવાર લઈ રહેલા મહેસાણાના વરેઠા ગામના બાળકનું મોત થયું છે.
અત્યારની હાલની પરિસ્થિતિની વાત કરીશ તો 6 બાળકો દાખલ છે અને છ છ બાળકના સેમ્પલ પૂના મોકલવામાં આવ્યા છે ચાંદીપુરમ વાયરસ માટે. આપ સૌને એક નમ્ર વિનંતી છે કે પેનિક થવાની જરૂર નથી. ખાસ ધ્યાન રાખો કે મચ્છર માખી કરડે નહીં, બાળકોને મચ્છરદાનીમાં રાખો. ફીવર આવે એટલે કે તાવ આવે કે ખેંચ આવે તો તાત્કાલિક આસપાસના બાળકોના ડૉક્ટરને મળી અને સારવાર ચાલુ કરાવો, જેથી કરીને આપણે લેટ સ્ટેજમાં હોસ્પિટલમાં જવું ન પડે.
આ સિવાય ગોધરાના કોટડા ગામની 4 વર્ષની બાળકીએ વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દમ તોડ્યો છે. ટપોટપ મોત થતાં આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે.
હજુ એના જે નમૂનાઓ ખરા એ આપણે પૂના મોકલ્યા છે. અત્યારે આપણે સસ્પેક્ટેડ ગણીએ છીએ, કારણ કે એના લક્ષણો આને મળતા આવે છે, એટલે આવે એટલે કન્ફર્મ આપણે કરીશું.
કુલ 10 મૃતકો પૈકી હિંમતનગર સિવિલમાં મોતને ભેટેલી બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જ્યારે અન્ય ત્રણનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. આ સિવાયના બાળકોના રિપોર્ટ 1-2 દિવસમાં આવી શકે. હાલ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ખેડા, અમદાવાદ, રાજકોટ, મહીસાગર, પંચમહાલ જિલ્લામાંથી ચાંદીપુરા કેસ સામે આવી રહ્યા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.